દોસ્તો તમે જોઈ રહ્યા છો ગોપાલભાઈ ઇટાલિયા ધારાસભ્યશ્રી આજે સુરતમાં આવી રહ્યા હતા એના સ્વાગત માટે લગાવેલા બેનરો રાત્રિના સમયે અમુક લુફા તત્વો દ્વારા તોડી નાખવામાં આવ્યા છે જે અત્યારે પબ્લિકને ટ્રાફિક રૂપ થઈ રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના સુરત શહેર ઉપપ્રમુખ દીપકભાઈ ગાંગાણી અને વકીલ સાહેબ રજનીભાઈ પાચાણી નંદા કાકા પબ્લિક ને ટ્રાફિક માં માં ન થાય એ માટે કરી રહ્યા છે ચૂંટણી લડવા ગયા પબ્લિકને ટ્રાફિકમાં તમામ પ્રયત્નો કરી લીધા છતાં પણ ચૂંટણી ન જીતી શક્યા ભાજપ વાળા અને અત્યારે સ્વાગત ના બેનર લગાવવામાં આવ્યા છે તો રાત્રિના સમયે બેનર પાકવામાં આવ્યા છે મોટા વરાછા વિસ્તાર છે સુદામા ચોક મોટા વરાછા વિસ્તારના તમામ બેનરો ફાડી નાખવામાં આવ્યા છે તો જનતાને અત્યારે નડતર રૂપ હતા જેથી કરી અત્યારે સાઈડમાં કરી દીધા છે આની પોલીસ ફરિયાદ પણ થશે અમારા દ્વારા એસએમસીમાંથી પરમિશન પણ લેવામાં આવેલી હતી રામ ચોક તેમજ ઘણા બેનરો મારેલા હતા જે બધા તોડી નાખવામાં આવ્યા છે કોઈને નડતરરૂપ ન થાય અને કોઈને રસ્તામાં લાગે નહીં તેની તકેદારી રાખી બેનરને સાઈડમાં ખસેડવામાં આવી રહ્યા છે રામ ચોકે અમે હમણાં ગયા હતા ત્યાંથી તો પ્રેમ પણ ચોરી ગયા છે આટલી બધી તમારી પાસે ક્ષમતા છે પૈસા છે બધું છે છતાં પ્રેમ પણ નથી મૂકતા ભાજપ આને અને બેવડું વારી દો ને એટલે થઈ જાય આમ ઉભો કરી દો આમ ઓલી બાજુ જાય ખીલો મારેલો છે નીચે ત્યારે બેડ ને બેનર ને સાઈડ માં કરવાની કામગીરી ચાલુ છે ignition on ઓલી બાજુ જોજો અહીંયા મૂકે એ વાળો ખુલી જાય ને એટલે વાંગડો નીકળી જાય મારા કિરીટભાઈ ભાનસુરિયા શુભેક્ષક તરીકે બેનર લગાવેલું બીજી સાઈડ અમારા દીપકભાઈ ગાંગાણી ઉપપ્રમુખ તમામ કાર્યકર્તાઓને એક વિનંતી છે આવા રોડ ઉપર બેનર ફાડી નાખવામાં આવ્યા છે તો એમને સાઈડમાં કરી દેવા જેથી કરીને કોઈને નડતર રૂપ ન થાય એમાં લોખંડની પ્રેમ હોવાથી કોઈને લાગે નહીં તેની ખાસ તકેદારી રાખવી દોસ્તો તમે જોઈ શકો છો પૈસા એમની પાસે નહી હોય તો ફ્રેમ પણ ચોરી ગયા છે ભૂંડ ભક્તો પ્રેમ પણ નથી મુકતા ને આવું નુકસાન કરવાથી એ સાબિત કરવા શું માગે છે ચૂંટણી આવે ત્યારે જનતા પાસે પગે લાગવા જાય અમને મત આપો અમને મત આપો અને એની આ માનસિકતા સાઈડમાં લઈ જાય ને નમસ્કાર મિત્રો જોઈ શકો છો આપ અત્યારે આ આ પાટા મારી મારીને રાતે જે ગોપાલભાઈ આવી રહ્યા છે એનો ભવ્ય સ્વાગત માટે થઈને જે સ્વયંભૂ લોકોએ અને કાર્યકર્તા મિત્રોએ સ્વાગત માટેના જે ગેટ બનાવવામાં આવેલા હતા એ રાતે અમુક ગુંડ ભક્તો દ્વારા બેનર તોડી નાખવામાં આવ્યા ફાડી નાખવામાં આવ્યા ગેટ તોડી નાખવામાં આવ્યા તો જો તમે કામ કામ કર્યા હોત અને કામની રાજનીતિ કરી હોત તો આવું આવા ગેટ ન તોડવા પડે લોકો સંયમભૂત તમને મત આપે અને તમે જીતે અત્યારે તમારી હાલત એવી થઈ છે કે તમારે આવા ગેટ તોડવા પડે છે લોકોની નારાજગી છે એ તો છે જ સારા કામ કરવામાં ધ્યાન લગાવો આવા બધી કરતું તો કરવાની બદલે સારા કામમાં ધ્યાન લગાવો તો લોકો મત આપશે નગર આવતા સમયની અંદર ગુજરાતમાંથી તમને જાકારો મળવાનો એ ફિક્સ જ છે જો આ ફૂંડ ભક્તોને આવું જ કરવું હોય ને તો રાજનીતિ કરો ને ભાઈ હવે તો અમને માહિતી મળી કે આ બેનર આવી રીતે ચૂકી જાય તો લોકોને હાલાકી ન થાય એટલે અમે બેનરો ત્યાંથી હટાવી લીધો અમે બધું મૂકી દેવાના છીએ કારણ કે લોકોની જે સુવિધા છે ને એવા કોઈ અડચણો આપણે થવા જોઈએ નહીં આ તો અમે ગોપાલભાઈ કાઢ્યા જે સુરતના રહેવાસી અને મોટા રાજામાં પણ રહી છે એટલે આપણે એને સ્વાગત માટે એક જે ધુરંધર વ્યક્તિ છે લોકોનો અવાજ છે એ વ્યક્તિના સ્વાગત માટે આ બેનર અમારા મિત્રો અમારા સંજયભાઈ છે અમારા મહેશભાઈ છે લાઈ છે કિપ્રુલભાઈને બધા મળીને બીજા અમારા મિત્રો કેપીભાઈ હિરેકભાઈને મળી કામ લગાડ્યા હતા પણ આ ભક્તોને જે કરવું પડે એ ખબર પડતી નથી રાજનીતિ કરો તો કામ નહીં રાજનીતિ કરો તોડફોડની રાજનીતિ ન કરો સુરતની અંદર જો ભારતીય જનતા પાર્ટીએ સારા કામ કર્યા હોત ને તો આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના બેનરો આજે એમને ફાડવા ન પડે એટલે એમને પોતાની સાબિત કરી દીધું છે કે તમે ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષમાં કાંઈ સારા કામ નથી કર્યા અને કોઈ બીજો જનપ્રતિનિધિ સારો વ્યક્તિ આવતો હોય તો એમના પેટમાં તેલ લેડાય છે આ ભારતીય જનતા પાર્ટી પોતાનું પ્રદર્શન કરી રહી છે આ વસ્તુ કરીને એ નથી ઈચ્છી કે કોઈ ભારતની અંદર કે ગુજરાતની અંદર દેશના પ્રશ્ન ઉઠાવવા માટે કોઈ વ્યક્તિ સારો પ્રતિનિધિ આવે એમના વચ્ચે એમને દ્રાસ કરવું છે અને કરવા દેવું નથી સારું કરવું નથી આ ભારતીય જનતા પાર્ટીનું આ વલણ અને ઓલે ડિવાઈડર ઉપર મેકી દેવા આમ ટેકો ટેકો ટેકે દેવાઈડર ઉપર હતી એ સમયે તમામ પ્રયત્નો અપનાવી લીધા પૈસા લુખા તત્વ તમામ જાતનો પ્રયત્ન અપનાવી લીધા છતાં પણ વિસાવતરની જનતાએ એને અપનાવ્યા નહીં અને આખરે એના કાર્યકર્તાઓ એનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે આપણી સામે છે આમ જુઓ અમાઈ જાય સાઈડમાં મેકી દે ને ભાઈ લોકોને રૂપ આપણે થવા એવા જ નથી ભાઈ આપણે કામની રાજનીતિ કરીએ છીએ આ લોકોને રૂપ ન થાય તમે જે શરૂઆતમાં જોયું આ જગ્યા આ જગ્યા પર અમારા જે ગેટ મારવામાં આવેલો હતો એ તોડી નાખવામાં આવ્યો જેથી ટ્રાફિકની ખૂબ જ સમસ્યા હતી અને સમસ્યાને કારણે જે ગેટ હતો એને અમે અત્યારે લઈને સાઈડમાં મૂકી દીધો અમે કોઈ લોકોને હેરાન પરેશાન કરવા નથી આવ્યા અમે ફક્ત કામ કરવા માટે જ આવ્યા છીએ રાજનીતિ અમને નથી ફાવતી અને તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર મળીએ ફરીથી વિડીયોને શેર કરજો કોમેન્ટ કરજો તમારો અભિપ્રાય આપજો કોમેન્ટમાં 重ければ。